એકસો પચાસમી જન્મ જયંતિ અને આપણે ગયા વર્ષે જે નેત્રંગ ખાતે ભગવાન બિરસા મુંડાના પ્રતિમાનું અનાવરણ કર્યું હતું, એની પહેલી વાર્ષિક તિથિના ભાગરૂપે આજે નેત્રંગ ખાતે પધારેલા આદિવાસી સમાજના તમામ પદાધિકારીઓ, વડીલો, આગેવાનો, યુવાનો, માતા બહેનો, બેન્ડ પાર્ટીના કલાકારો, પ્રેસ મીડિયાના મિત્રો અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે સવારથી જ આપણી બધાની વ્યવસ્થામાં ઉભેલા તમામ પોલીસ અધિકારીઓને આજના મંચ પરથી જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ, સેવા જોહાર. ભગવાન બિરસા મુંડા આજથી એકસો ને પચાસ વર્ષ પહેલા ધરતી પર ઝારખંડના રાંચીના ખૂટી ગામે એમનો જન્મ થયો. મુંડા પરિવારમાં એમનો જન્મ થયા બાદ માત્ર ખૂબ નાની ઉંમરમાં, લગભગ ઓગણીસ થી વીસ વર્ષની ઉંમરમાં એમણે અંગ્રેજોની શાસનને લલકાર્યા. અંગ્રેજી હુકુમત સામે એમણે જંગ પોકાર્યો અને એ જંગમાં તમે વિચાર કરો, તે જમાનામાં રેડિયો નહોતા, ટીવી નહોતા, મોબાઈલ નહોતા, દારૂ ગોળા કે બંદૂક નહોતી, છતાં અંગ્રેજ શાસનને બિરસા મુંડાએ લલકાર્યું અને પાણી યાદ દવડાવી દીધું. એ આપણા બિરસા મુંડા ભગવાન હતા. આજે ભગવાન બિરસા મુંડાને ધરતી આબાનું બિરુદ મળ્યું છે. ધરતી આબા એટલે ધરતીના પિતા. આ બિરસા મુંડાએ સંગઠન કર્યું જે અંગ્રેજ હુકુમત દ્વારા આદિવાસી વિસ્તારોમાં જમીનો પચાવી પાડવામાં આવી, કર વસૂલ કરવામાં આવ્યા, એની સામે એમણે જાહેર એલાન કર્યું. એમણે લોકોને એક સૂત્ર આપ્યું કે રાણીનું રાજ જશે અને આપણું રાજ આવશે. તે વખતે ઇંગ્લેન્ડની રાણીનું રાજ આપણા દેશ પર હતું અને બિરસા મુંડાએ કીધું, રાણીનું રાજ જશે, આપણું રાજ આવશે. અબુમા દેશમ અબુમા રાજ, આપણા દેશમાં આપણું રાજ, એ સ્વાયત્ત રાજ લેવા માટે બિરસા મુંડાએ ઉલગુલાન જિંદાબાદના નારા સાથે યુદ્ધ છેડી દીધું. મિત્રો, તમે વિચાર કરો, ઓગણીસ વર્ષનો યુવાન દુનિયાની અડધી વસ્તી પર રાજ કરનારી અંગ્રેજી હુકુમત સામે લડ્યો. એની સામે હજારો તીર ધનુષધારી સૈનિકો ઊભા થયા. અઢારસો ને પંચાણું માં એમને અંગ્રેજી હુકુમતે મિલિટરી બોલાવીને એરેસ્ટ કરવામાં આવ્યા. મિત્રો, તે વખતે અંગ્રેજી હુકુમતે બિરસા મુંડાની માહિતી આપનારને પાંચસો રૂપિયાનું ઇનામ જાહેર કર્યું. તે જમાનાના પાંચસો રૂપિયા એટલે આજના પાંચ કરોડ રૂપિયા થાય.
છતાં બિરસા મુંડાએ પાછી પાની નહીં કરી, એમને જેલ હવાલે કરવામાં આવ્યા ને જેલ હવાલે કરવા દરમિયાન ત્યાંના જનરલ ડાયરે કીધું કે આ બિરસા મુંડાને એવી સખત સજા થવી જોઈએ, એને એવી સબક શીખાવો કે બિરસા મુંડાની હાલત જોઈને બીજા કોઈ આ વિસ્તારમાંથી અંગ્રેજી હુકુમત સામે માથું નહીં ઉચકે. જ્યારે બિરસા મુંડાને સાંકળોમાં, જંજીરોમાં લઈને કોર્ટ તરફ અંગ્રેજી હુકુમતના સૈનિકો જઈ રહ્યા હતા, ત્યારે એમને ખબર પડી તે વિસ્તારના લોકોને કે આજે બિરસા મુંડાને રોડ પરેડ કરાવીને કોર્ટમાં લઈ જવાના છે. ત્યારે તે જમાનામાં કોઈ પણ સંદેશા વ્યવહાર વગર હજારો લોકો રોડ પર ઉમટી પડ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું કે બિરસા મુંડાને આપણે આ રીતના સખત સજા કરીને દાખલો બેસાડીએ, તેની સામે હજારો લોકો ઉમટી પડ્યા. ત્યારે બિરસા મુંડાના ચહેરા પર સ્મિત હતું, એમને ખુશી હતી કે આજે હજારો લોકો અમારા સંઘથી જાગેલા છે, અમે મરી પણ જઈશું પણ અમે જીવનો પરવા કરીશું નહીં, આદિવાસી માટે લડતા રહ્યો. બિરસા મુંડા આજે અમર રહી ગયા છે. બે વર્ષે જેલમાંથી છૂટ્યા, ફરી બિરસા મુંડા ઉલગુલાન જિંદાબાદના નારા સાથે એમણે લડત ચાલુ કરી. ત્યારે ત્યાંની હિલ ઘાટી પર એમની આવી જાહેર સભા હતી. એ જાહેર સભામાં અંગ્રેજી હુકુમતે ચારો તરફથી ઘેરી લીધા, ગોળીબાર કર્યો અને ગોળીબારના અંતે ચારસો થી વધારે લોકો ઓન the spot ત્યાં મરી ગયા અને કેટલાક યોદ્ધાઓ ઘાયલ હતા, એમને પહાડોથી નીચે ફેંકી દેવામાં આવ્યા, કેટલાક લોકોને જીવિત દાટી દેવામાં આવ્યા. છતાં બિરસા મુંડા ડર્યા નહીં અને અંગ્રેજો સામે લડતા રહ્યા અને બિરસા મુંડાને પકડીને જેલમાં લઈ જવામાં આવ્યા. ત્રણ માર્ચ ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ બિરસા મુંડાની ધરપકડ કરવામાં આવી. ત્રણ મહિના અંગ્રેજી શાસનની એવી જેલમાં એમને રાખવામાં આવ્યા કે ત્યાં કોઈને મળવા આવ્યું નહીં, કોઈને મળવાની અનુમતિ નહીં. અને ત્રણ મહિના બાદ એટલે કે નવ જૂનના રોજ બિરસા મુંડાના મોતના સમાચાર આવ્યા. ત્યારે બિરસા મુંડાને શંકાસ્પદ રીતે મોત એમનું જાહેર કર્યું. ત્યારે બિરસા મુંડાની લડત હતી કે જમીનો આદિવાસીઓની બચાવવાની, જળ જંગલ જમીન પરના અધિકારો અબાધિત રાખવાના. એ બિરસા મુંડા એ બિરસા મુંડાને લીધે આજે પણ આપણે આપણી જમીનો મેળવી શક્યા છે અને બચાવી શક્યા છે. સાથીઓ સાથીઓ આપણે સમાજમાંથી આવીએ છીએ જેનો ઇતિહાસ ગૌરવશાળી છે.
એ બીરસા મુંડા ભગવાન હોય, ટાટિયા ભીલ હોય, ખાજિયા નાયક હોય કે તિલકા માઝી હોય, ગુરુ ગોવિંદ ગીરી હોય કે જલપાઈસિંહ મુંડા હોય, જેમણે આઝાદીની લડતમાં પોતાનું યોગદાન આપ્યું, પોતાની સુવિધાઓ છોડી અને દેશ માટે લડ્યા, આપણા સમાજ માટે લડ્યા. આજે આઝાદીમાં પણ તમે જોઈ લો, આઝાદીમાં પણ આપણો આટલો મોટો સમાજે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. જ્યારે આ વિસ્તારમાં મોટા મોટા ડેમો બનવાના હતા ત્યારે આદિવાસીઓએ પોતાની જમીનો આપી છે. જ્યારે આ વિસ્તારમાં નેશનલ હાઈવે નીકળવાના હતા ત્યારે આદિવાસીઓએ જમીન આપી છે. આ વિસ્તારમાં ટ્રેનો નીકળવાની હતી, બુલેટ ટ્રેન, રેલવે નીકળવાના હતા, એમાં આપણા આદિવાસીઓએ જમીનો આપી, નહેરોમાં જમીનો આપી, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો આપી. પણ આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણા સમાજ માટે આજે ભેદભાવ રાખવામાં આવે છે. આજે પણ અમારો સમાજ શિક્ષકોની માંગણી માટે આંદોલન કરે છે, સારી શાળા માટે આંદોલન કરે છે, પીવાના પાણી માટે આંદોલન કરે છે, સિંચાઈના પાણી માટે આંદોલન કરે છે. એટલા માટે આ સરકારોને અમે કહીએ છીએ, અગર આ સરકારો આદિવાસીઓની વિકાસ કરવા નથી માંગતી તો આવનાર દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમે ભીલ પ્રદેશ બનાવીને રહીશું. અગર સરકારો અમારા આદિવાસીઓને વિકાસ નહીં કરે તો જે અમારો ભીલ પ્રદેશ હતો એને વિભાજિત કરવામાં આવ્યો. આજે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત એ ભીલ પ્રદેશને અમે ફરી ભેગો કરીશું. આજે પણ અમારા રીત રિવાજો, અમારી જન્મની વિધિ, અમારી લગ્નની વિધિ, અમારી મરણની વિધિ સરખી છે. આજે પણ અમારા રીત રિવાજો સાચા છે. આજે પણ અમારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન સાથે રોટી બેટીનો વ્યવહાર છે. આજે પણ અમારી બોલી, ભાષા અને પહેરવેશ સાચા સરખા છે. ત્યારે મિત્રો, આવનારા દિવસોમાં જો સરકાર આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આદિવાસીઓનો આપણે વિકાસ કરી લઈશું. આપણી પાસે જળ છે, જંગલ છે, જમીનો છે, નર્મદાનું પાણી છે, નર્મદાની વીજળી છે, કાકરાપારની વીજળી છે, ઝઘડિયા, રાજપારડી, જીઆઈડીસી, જીએમડીસી જેમાં લિગ્નાઇટ કોલસો નીકળે છે, છોટા ઉદયપુરમાં આપણી રેતોની રેતીની ખાણો છે, આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. આટલી બધી રોયલ્ટી આપણે સરકારમાં આપીએ છીએ અને આજે પણ અમારો સમાજ શિક્ષક મૂકી આપો, ડોક્ટર મૂકી આપો, શાળા બનાવી આપો, રોડ બનાવી આપો, લાઇટ આપો, પાણી આપો, લડેંગે જીતેંગે, સરકાર મુર્દાબાદ જિંદાબાદ. શું આજે પણ આપણે જિંદાબાદ મુર્દાબાદ કરવાના છે?
આગળ પણ આપણે જિંદાબાદ મુર્દાબાદ કરતા રહેવાનું છે. જિંદાબાદ મુર્દાબાદમાં આપણા બાપ દાદાઓ જતા રહ્યા, હવે આપણે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. એટલા માટે કહીએ છીએ, કાલે કેવડિયાનો વારો હતો, માલ સામોટનો વારો આવશે, આવનાર દિવસમાં વાલિયાનો વારો આવશે, ઝઘડિયાનો વારો આવશે. આપણે પાર્ટીઓ પાર્ટીઓમાં લડાઈએ છીએ, આપણે ધર્મ સંપ્રદાયોમાં લડાઈએ છીએ, આપણે સંગઠનોમાં લડાઈએ છીએ, ત્યારે આ લોકો આપણો ગેરલાભ ઉઠાવીને આપણે આપણનું વિભાજિત કરો અને રાજ કરોની નીતિ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે મિત્રો એક થવાની જરૂર છે. મારા યુવાન મિત્રોને પણ હું આહવાન કરું છું, તમારી શક્તિનો ઉપયોગ, તમારી તાકાતનો ઉપયોગ, તમારી યુવા શક્તિનો ઉપયોગ તમારી કેરિયર બનાવવા માટે કરો. તમે સારી બાઇક મા બાપ પર લઈ માંગો છો, આઈફોન લઈ માંગો છો, દૂર દૂર સુધી રેસિંગ કરવા જાઓ છો, પાર્ટીઓ કરવા જાઓ છો, ચાર ધામની યાત્રાઓ કરો છો. આ તમારો સમય ભણવાનો છે. એકવાર ભણી લો, કેરિયર બનાવી લો, પછી યાત્રાઓ કરજો. અને આવી જ રીતના તમારું જીવન, તમારું યુવાન, તમારી ઉંમરનો સમય તમે નાચવા કૂદવામાં કાઢી નાખશો, આપણા સમાજનો ઉદ્ધાર થવાનો નથી. બેન્ડ પાર્ટી વાળા મિત્રોને પણ મારે આજે વિનંતી કરવાની છે, બેન્ડ પાર્ટી વાળા પણ જેને મન ફાવે તમે દોઢ લાખ, એક લાખ વીસ હજાર, એક લાખ ત્રીસ હજાર, બેન્ડ પાર્ટી વાળા મિત્રોને પણ, યુનિયનને પણ હું કહેવા માંગુ છું, તમારા ડીજે સાઉન્ડ ઓછા કરી દેજો, તમારો સ્ટાફ ઓછા કરી દેજો, તમારા કલાકાર ઓછા કરી દેજો અને તમારા ભાવ પણ ઓછા કરી દેજો. નહીં તો આવનાર દિવસોમાં આ વિસ્તારોમાં બેન્ડ પાર્ટીઓનો અમે બહિષ્કાર કરીશું, કોઈને બોલાવીએ નહીં. મારા નોકરી કરતા કર્મચારીઓને પણ વિનંતી કરું છું, તમે આદિવાસીના દાખલા પર તમે ભણ્યા છો, તમને આદિવાસીના દાખલા પર નોકરી મળી છે, ત્યારે તમારા ભાઈ બહેનના દીકરા દીકરી શું ભણે છે, એની ફી ભરાય છે કે કેમ, આપણા સમાજની જાગૃતિ માટે કેમ તમે યોગદાન નથી આપતા? તમને પણ મારે બે હાથ જોડીને વિનંતી છે, તમે પણ યોગદાન આપો અને તમે પણ બધાને આગળ લાવવામાં મદદરૂપ થાઓ. કોઈનાથી ડરવાની જરૂર નથી. આપણે બધા એક હોઈશું તો કોઈના બાપની તાકાત નથી કે તમને ને અમને કોઈ દબાવી શકે. ત્યારે મિત્રો આજના મંચ પરથી કહીએ છીએ, ભગવાન બિરસા મુંડાનો ઇતિહાસ ગૌરવશાળી છે, આપણા પૂર્વજોનો ઇતિહાસ ગૌરવશાળી છે અને ઇતિહાસમાંથી પ્રેરણા લઈને આપણે આપણા જીવનમાં આગળ વધવું જોઈએ. કેટલી વાર સુધી લડેંગે જીતેંગે કરતા રહીશું. એટલે મારા યુવાનો, તમારો ભણવાનો સમય છે, તમે ખૂબ સારું ભણો, તમારું કેરિયર બનાવો એવી જ આપ સૌને વિનંતી કરું છું. મારા વડીલ મિત્રોને પણ ખાસ અપીલ કરું છું, કેટલાક યુવાનો નાચે કૂદે, પાર્ટીઓ કરે, ચાર ધામની યાત્રાઓમાં પંદર પંદર દાડા પદયાત્રા કરે, જુગાર રમે, દારૂ પી, તો એ વડીલોની તમારી ને અમારી જવાબદારી છે આપણા યુવાનોને શિક્ષા આપવાની. ઊભા રાખો એ લોકોને રોડ પર, જ્યાં મળે તે પકડો એ લોકોને, ઉપદેશ કરાવો ને બીજી વારમાં જાહેરમાં આવું ખાવા પીવાનું, યાત્રા કરવાનું, નાચવાનું, કૂદવાનું બોની કરે એની ધ્યાન આપણે રાખવું પડશે. અમે પણ નાચીએ છીએ, અમે પણ ગરબા રમીએ છીએ, દિવાળી પર અમે પણ ઢોલ વગાડીએ છીએ, અમે પણ ડાયરા કરીએ છીએ, પણ સવારે ઉઠીને આપણી શું ટાર્ગેટ છે, શું ધ્યેય છે, આપણે જોવું પડશે. આપણે નાચીએ છીએ, આપણી સંસ્કૃતિ છે, બરાબર છે, પણ સવારે ઉઠીને આપણો ધ્યેય શું છે, આપણે ભણવાનું છે, તો એ તરફ આપણે બધાએ આગળ વધવું પડશે મિત્રો. ત્યારે મેં ખરેખર આજે આનંદ અનુભવું છું. આજના આ વિસ્તારનું યુવાધન ખૂબ મોટી સંખ્યામાં તમારો સમય લઈને અહીં આવ્યા છો. અહીંયા ઘણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવ્યા છે, સરપંચશ્રીઓ આવ્યા છે. સૌને મારી અપીલ છે, પોતપોતાના ગામના પોતપોતાના પરિવારને આપણે કઈ રીતના આગળ લાવી શકીએ, આપણા સમાજને કઈ રીતના આગળ લાવી શકીએ, બધા કઈ રીતના આગળ વધીએ એ તરફ બધાએ ચિંતન કરવું પડશે, મનન કરવું પડશે. અને મંચ પરથી સરકારને છેલ્લી શબ્દોમાં કેમ છું, જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ, ત્યાં સુધી તો બરાબર છે. જે દિવસે આદિવાસી સમાજ સંવાદ અને સંવિધાન સાઈડ પર મૂકશે તે દિવસે આ મૂડીવાદીઓ સામે આરપારની લડાઈ થશે. એ લોકોને કહેવા માંગીએ છીએ, પહેલે રોકેંગે ફિર ટોકેંગે, ફિર ભી નહીં માને और હમારા લોગો કો પરેશાન કિયા તો ફિર ઠોકેંગે. આજના મંચ પૂરું પાડનાર મંચ પૂરું પાડનાર નેત્રંગ તાલુકાના જ્યારે પણ આદિવાસી સમાજની વાત આવે, પોતે આદિવાસી બનીને અહીં બિરસા મુંડાની પ્રતિમા જ્યારે મૂકતા હતા, વહીવટી તંત્રએ ખૂબ પરેશાન કર્યા. એમને ત્યાં સેન્ટરમાં મૂકવાની હતી, મૂકવા નહીં દીધી, છતાંય ન નમ્યા અને પ્રતિમા મૂકી અને એ વિસ્તારના લોકોને, યુવાનોને જાગૃત કરવા પ્રેરણા લેવાનું કામ જેમણે કર્યું છે એવા શેરખાનભાઈ, એમના પૂરા ટીમને, વિપુલભાઈ, સંજયભાઈ, પૂરી ટીમને હું અભિનંદન આપું છું કે તમે અમને બધાને આ મંચ પૂરું પાડ્યું, અમને આમંત્રિત કર્યા અને સૌ યુવાનોને આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પોતાની સંસ્કૃતિ, સભ્યતા જળાવવા માટે અપીલ કરી અને અમારું સ્વાગત કર્યું. અમને બોલાવ્યા બદલ આયોજનની તમામ ટીમ, અહીં ઉપસ્થિત તમામ પદાધિકારીઓ, યુવાનો, વડીલો, માતા બહેનો, પોલીસ કર્મીઓ, પ્રેસ મીડિયાના મિત્રો અને જેમણે સંગીત પૂરું પાડ્યું છે એવા બેન્ડ પાર્ટીના તમામ કલાકારોને હું અભિનંદન આપું છું. અને આપણા આદિવાસી સમાજના લોકગાયક એવા અજય વસાવા અને લોકગાયિકા એવા ઉર્વીબેન રાઠવાને પણ અભિનંદન આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.